કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા આજે શિક્ષક ભરતી પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી. નિમણૂક ત્યાં નિવૃત્તિના ધ્યેય સાથે આ ખાસ ભરતી યોજાઈ રહી છે. કચ્છના ભુજના લાલન કોલેજ ખાતે પ્રમાણપત્ર ચકાસણીનો પ્રથમ તબક્કો યોજાયો, જેમાં ગુજરાતભરના ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 માટે શિક્ષકોની નિમણૂક કરાશે. કચ્છ માટે 2500 જગ્યાઓ સામે 1012 શિક્ષકો ઉપલબ્ધ થતાં ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. લાલન કોલેજ ખાતે 2 દિવસ સુધી પ્રમાણપત્ર અને સ્થળ ચકાસણીની કામગીરી ચાલશે. ત્યારબાદ 18મી તારીખે યોગ્ય ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવશે. વિભાગીય અધિકારીઓએ જણાવ્યું કે ઉમેદવારોને જે શાળામાં નિમણૂક અપાશે, ત્યાંથી જ તેઓ નિવૃત્તિ સુધી ફરજ બજાવશે. આ નીતિ હેઠળ શિક્ષકોને વારંવાર બદલીની મુશ્કેલીમાંથી રાહત મળશે અને વિદ્યાર્થીઓને લાંબા ગાળે સતત શિક્ષણ મળશે. ભરતી પ્રક્રિયા દરમિયાન કોલેજ પરિસરમાં ઉમેદવારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને કચ્છ જેવા વિશાળ અને સરહદી જિલ્લામાં શિક્ષકોની અછત પૂરી કરવા આ ભરતી અત્યંત મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. શિક્ષણવિદોનું માનવું છે કે નવી નિમણૂકથી પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા વધશે અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને પણ શિક્ષણનો સારો લાભ મળશે. આ રીતે કચ્છમાં પ્રાથમિક શિક્ષણ વિભાગની મોટી ભરતી પ્રક્રિયા આજે સત્તાવાર રીતે આગળ વધારવામાં આવી છે.
કચ્છ જિલ્લાના વિદ્યા સહાયક માટેની આ ઐતિહાસિક ભરતીના ભાગરૂપે અમને જે રીતે ધોરણ 1થી 5 માટે 2500 જગ્યા ભરવાની મંજૂરી મળી હતી અને અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા પંદરેક દિવસની કવાયત પછી કચ્છ જિલ્લાને 1006 ગુરુજનો અહીંયા ફાળવાયા છે. એના આયોજનના ભાગરૂપે અમે 16 અને 17 તારીખે જે પણ પાત્રતા ધરાવતા ઉમેદવારો છે એમને વેરિફિકેશન અને સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. આજે 16 તારીખે 550 ઉમેદવારો છે અને આવતીકાલે 17 તારીખે 462 ઉમેદવારોને અમે રીતે બોલાવેલા છે. અને આ રીતે ઐતિહાસિક 2 દિવસની જે પ્રક્રિયાને અંતે 18 તારીખે સૌને આદેશ આપવામાં આવશે પોતપોતાની જે પસંદ કરેલી શાળા છે. એની સાથે આપના માધ્યમથી જણાવી દઉં કે નામદાર ગુજરાત સરકારની જે સૂચનાઓ છે, ખાસ કરીને અનામત કેટેગરીના જે ઉમેદવારોને લાગુ પડે છે એ પ્રમાણે એમની જાતિ પ્રમાણપત્રની એમના વિભાગ દ્વારા જે ખરાઈ થઈ જાય એ પછી એમને આદેશ આપવાનો હોય છે. તો એ રીતે ઉમેદવારો પણ એ બાબતની અંદર બધી જાણકારી ધરાવે છે. આજે અમને ખૂબ રાજીપો છે કે પ્રથમ ચરણમાં 1006 જેટલા ગુરુજનોની કચ્છ જિલ્લાને ભેટ મળી રહી છે. આપણી જે પરીક્ષા જે પીટીસી પાસ અને સાથે જે આપણી ટેટ પરીક્ષા જે છે, તો એ રીતે જે આપણી 2023માં જે પરીક્ષા લેવાઈ છે એના ભાગરૂપે જે જે પાત્રતા ધરાવતા ઉમેદવારો હતા એમને મે મહિનાની અંદર જ્યારે જાહેરાત આવેલી ત્યારે ફોર્મ ભરેલું અને ફોર્મના અંતે વડી કચેરીએ જે કંઈ મેરિટમાં આવતા ઉમેદવારોની એ રીતે ત્યાં વેરિફિકેશન કરી અને એક પછી એકને ચકાસણી માટે ત્યાં બોલાવવામાં આવેલા અને કુલ આપણને 5800 પાત્રતા ધરાવતા ઉમેદવારો મળેલા. એમાં આપણી 18 તારીખથી, 18 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધીની પ્રક્રિયા પછી આપણને કુલ 1006 ઉમેદવારો મળ્યા છે. આ કચ્છ જિલ્લાની ઐતિહાસિક ભરતીમાં મુખ્ય જે છે એ નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે એ અંતર્ગત આ ખાસ ભરતી કરવામાં આવી છે કે જે અંતર્ગત આપણને કુલ 4100 જેટલા શિક્ષક ભાઈ બહેનોની મંજૂરી મળેલી છે, જેમાં ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600 એમ આ અંતર્ગત જે ઉમેદવારો અહીંયા નિમણૂક મેળવશે એ આજીવન કચ્છ જિલ્લાની ના બાળકોની સેવામાં જોડાશે. એટલે એ રીતે કચ્છ જિલ્લાના જનતા માટે, અહીંના વિસ્તાર માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે કે અહીંયા નિમણૂક પામેલા ગુરુજનો એ નિવૃત્તિ સુધી અહીંયા જ રહેવાના છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.